હાલેલુયા.
હાલેલુયા.
પ્રભુ યેસુ મસીહ કી.
જય જય જય.
અને હું એક નાની પ્રે કરું. પિતા પરમેશ્વર, તમારો ધન્યવાદ કરું છું. આજનું પિતા પર વચન છે અંતકરણ. અંતકરણ એટલે આપણું મન. આપણા મનને અંદર આજે આ વચન છે, લાઇટ છે, પ્રકાશ છે. પિતા પરમેશ્વર, જે કોઈ પણ આ વચન સાંભળે પિતા, ઓનલાઈન કે કોઈ પણ પ્રભુજી, પ્રભુ યુટ્યુબના કોઈ પણ પ્રભુ કે અન્ય પ્રભુ ઓનલાઈન પ્રભુ આ વચન સાંભળે, એના મનોને પ્રભુ તમે સ્થિર કરજો પિતા. એના અંતકરણને તમે બદલાવી નાખજો પિતા. આજનું વચન પવિત્ર આત્મા તમે મારા મનથી, મારા દિલથી પ્રભુ, મારા હોઠથી તમે બોલજો. પવિત્ર આત્મા તમે મારી અંદર આવીને તમે આ વચન દ્વારા કાર્ય કરે અને હરેકની જિંદગી બદલાઈ જાય. ઈસુના નામમાં માંગુ છું, આમીન. આપણે પાપ કરીએ છીએ
When we sin,
પણ આપણા કંઈ આપણને કંઈ પણ જો થતું નથી.
but if nothing happens to us,
અંતકરણમાં એટલે આપણા હૃદયમાં જે મેં જે આ બધું ખોટું કર્યું, પણ આ બધું કંઈ પણ દુઃખ આપણા અંતકરણમાં થતું નથી,
in our minds, everything we're doing wrong, but all of this sadness,
તો તમારું અંતકરણ મરેલું છે.
then our minds are dead.
તો તેને જાગૃત કરવા માટે શું કરવું જોઈએ?
So what should we do to become alive?
દેવના વચનો આપણા હૃદયમાં આપણા લાઈટ આવે છે.
The word in our minds, it brings light into our minds.
એટલે પરમેશ્વર કહે છે કે આ વચન લાઈટ છે, આ વચનમાં પ્રકાશ છે, આ વચનમાં રોશની છે.
And the Lord says that the word is light. The word has, it has light.
તો આ રોશની દ્વારા આપણા હૃદયમાં મરેલું છે એમાં લાઈટ દ્વારા પ્રકાશ આવે છે અને ખબર પડે છે કે ખોટું હાસું બધું આપણે વચન દ્વારા ખબર પડે, કોઈ માણસની બુદ્ધિ દ્વારા નહીં, પણ પરમેશ્વરના વચનો દ્વારા આપણે જાણશું કે અંતકરણ કઠણ ન કરીએ.
Through that light, in our minds, what's dead, when the light comes, it will shine. And we'll see what's wrong, what's right. The word will show us. Not through any person's but through the God of word, we'll know that we shouldn't harden our minds.
First Samuel six verse six વાંચીએ વચન. First Samuel six verse six.
First Samuel chapter six, verse six. Why should you be stubborn as the king of Egypt and the Egyptians were? Don't forget how God made fools of them until they let the Israelites leave Egypt. Amen.
અહીંયા પરમેશ્વર વચન ફર્સ્ટ સેમ્યુઅલ સિક્સ નું સિક્સ માં, તો જેમ મિસ્રીઓએ તથા ફારૂનને પોતાના અંતકરણ કઠણ કર્યા તેમ તમે તમારા અંતકરણ કેમ કઠણ કરો છો? તેણે તેઓ મધ્યે અદ્ભુત કૃત્યો કર્યા, ત્યાર પછી તેઓએ ઇઝરાયેલી લોકોને જવા દીધા ને તેઓ ગયા, શું એમ ન બન્યું? હાલેલુયા. અહીંયા જે મિસર દેશમાં સેમુઅલ વિશે જે ફારૂન રાજાની વાત છે,
Here they're talking about the Pharaoh.
જ્યારે મૂસા
When Moses,
મિશ્રી લોકોને જ્યારે આપણે કે જ્યારે એને છોડાવવા માટે,
when they went to free them,
પણ ફારૂનના મન મન કઠણ કરી નાખ્યું હતું.
but they made the Pharaoh's heart stubborn.
ફારૂનને હૃદય કઠણ કોને કર્યું હતું?
Who made his heart stubborn?
પરમેશ્વરે એનું મન કઠણ કર્યું હતું.
The Lord did.
કેમ કે મિસરના લોકો પરમેશ્વરના ચિહ્ન અને ચમત્કારો જોઈ.
Why? Because the Israelites, they were looking at the Lord's miracles.
પરમેશ્વરે મૂસા દ્વારા મોટા મોટા ચમત્કાર કર્યા.
The Lord did miracles through Moses.
લાલ સમુદ્રને બે અલગ કરી નાખ્યા, કેટલી કેટલી બધી મરકી આપી, બધી જ મરકીને બધા એક એક કરીને પરમેશ્વરે જવાબ આપ્યા, ચિહ્ન અને ચમત્કાર કર્યા.
They split the Red Sea, did many miracles. The Lord gave answers to all. Many miracles were happening.
તો પણ ફારૂનનું કઠણ દિલ ન થયું.
Even then, the king's heart was stubborn.
પણ જ્યારે ફારૂનનું કઠણ દિલ ક્યારે નમ્ર થયું?
But when was his heart softened?
જ્યારે એના પહેલહોટા દીકરા મારી નાખ્યા ત્યારે એ પછી એમ કીધું કે ભાઈ તું હવે છે ને આ મિશ્રી લઈને જા, હવે બધાને જ કહેવાય તું લઈને નીકળી જા.
When they killed the... That's when he said that you take the Israelites and leave. Take them all and leave.
તો પરમેશ્વર કહે છે અહીંયા કે આપણા પણ અમુક વખત મન કઠણ છે, તો આપણે પણ આપણા હૃદયોને નમ્ર કરવાની જરૂર છે.
The Lord says here that sometimes we make our hearts stubborn. So we need to soften our hearts.
ઘણી વખત લોકોની અંદર ego હોય છે, પોતાને ઘણા વખત માન સન્માન મળવું છે.
Many times, through people, they have big egos. They need that self-respect.
આ બધું આપણે ખાલી કરવું પડશે.
We have to empty that wall.
એટલે અહીંયા કહે છે કે તારે અંદર જે ઈગો છે, તને જે માન સન્માન જોઈએ છે, આ બધી ખાલી કરવું પડશે.
It says here that our egos are the respect we want. We need to empty that.
આ બધું માન સન્માન પ્રભુ યેસુ મસીહ Holy Spirit પ્રભુ યેસુને આપવાનું છે.
We need to give it all to the Lord.
એટલે આપણે એને Holy Spirit આપેલી છે, એટલે આપણે અંદર પવિત્ર આત્મા આવી છે.
That's why we've been given the Holy Spirit. That's why we've got the Holy Spirit.
અને પવિત્ર આત્મા કહે છે કે તમે પરમેશ્વર યેસુ મસીહ મહિમા આપો, ક્યોંકિ યેસુ મસીહ આપણા માટે બલિદાન કરી દીધું.
And the Holy Spirit says that you give all glory and praise to the Lord. Because the Lord has sacrificed himself for us.
યેસુ મસીહે એના શરીરને તોડી નાખ્યું.
He broke his body for us.
યેસુ મસીહે એને કોડા ખાધા.
He took all the wounds,
આપણા શરીરમાં થર્ટી નાઇન પ્રકારની બીમારી માટે યેસુ મસીહે કોડા ખાધા.
the thirty-nine illnesses in our body. The Lord took them all.
યેસુ મસીહે એનું લહુ બહાવી દીધું.
The Lord sacrificed his blood.
યેસુ મસીહે મગજના માટે એને એમ કાંટાળો તાજ પહેરી લીધો.
He wore the crown of thorns.
યેસુ મસીહે આપણા હાથો પાપના કારણે યેસુ મસીહે હાથોમાં ખીલા મરાવી દીધા.
He nailed his hands on the cross.
આપણા પગોના પાપના કારણે યેસુ મસીહે પગમાં ખીલા મરાવી દીધા, ક્યોંકિ પ્રભુ યેસુ પવિત્ર હતા.
He nailed his feet on the cross. Because Jesus was pure.
યેસુ મસીહે કોઈ પણ પાપ કર્યો નતો, પણ યેસુ મસીહે પૂરા માનવ જગત માટે પાપ કરી લઈ લીધું માથા ઉપર.
He was sinless. For everyone, he took it on him.
એટલે પવિત્ર આત્મા કહે છે કે જે યેસુ મસીહે કર્યું છે એને તમે સુવાર્તા પ્રગટ કરો.
That's what the Holy Spirit says. What Jesus did, you need to spread that.
જે કોઈ યેસુ મસીહ પર વિશ્વાસ કરશે એનો નાશ નહીં થાય પણ અનંત જીવન થશે.
Whoever believes in him, they won't perish, they'll have eternal life.
યેસુ મસીહ પર એના મુખથી જ્યારે એ કહેશે કે યેસુ મસીહ પરમેશ્વર છે અને સચ્ચા દિલથી પસ્તાવો કરશે અને યેસુને ગ્રહણ કરશે ત્યારે એને આઝાદ થઈ જશે.
The Lord, through his mouth, when they say the Lord is God, with a true heart they repent and they take in the Lord, they'll be free.
કેમ કે પ્રભુએ કીધેલું છે કે જે પેલા સમયમાં Musa જ્યારે નાગ આવીને કરતા હતા ત્યારે પરમેશ્વર યહોવા બાપે કીધું હતું કે હે મૂસા, નાગને તું ઉપર ટીંગાડી દે, જે કોઈ નાગની જોશે એ કોઈ નાગ એને ડંખ માર્યો છે તો ઝેર નહીં લાગે.
The Lord has said Back in the day, Moses, when the snakes were biting, that's why the Lord said, "Hey, Moses, put the snake on. Whoever sees the snake, whoever puts on the snake, they won't get
એ જ વસ્તુ
that same thing."
પરમેશ્વરે યેસુ મસીહે કલવરી ક્રૂસ પર ટાંગાવી દીધા.
The Lord, Jesus was sacrificed on the cross.
જેવી રીતના મૂસાને કીધું તે નાગ ટીંગાડ્યો હતો અને એને કોઈ જોતા હતા તો એનું દુઃખ બીમારી ચાલી જતી હતી.
The same way the snake was put on, and everyone was seeing it, the sickness and illness was gone.
આજે પણ યેસુ મસીહ કલવરી ક્રૂસ ઉપર Puri માનવ જગત માટે બલિદાન કરી દીધું, પાપ લઈ લીધું.
That same way. Same way as Jesus on the cross, for everyone, sacrificed himself, took our sins,
એને જો પર મનથી દિલથી વિશ્વાસ કરશે, એના હૃદયમાં વિશ્વાસ કરશે, એના દુઃખ ગાયબ થઈ જશે.
who believes with their true heart and mind, with their whole heart, their sadness will leave.
Hallelujah.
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 એટલે પ્રભુ કહે છે કે આપણું માન સન્માન આપણે ખાલી કરી નાખવાનું છે.
That's why we need to empty our hearts.
Second કાળ વૃત્તર, ઇંગ્લિશમાં સેકન્ડ કોલોની શું કે હા, Chronicles three verse eight.
Second Chronicles. Second Chronicles chapter three, verse eight. The inner room called the Most Holy Place was nine meters long and nine meters wide, which was the full width of the temple. Over twenty metric tons of gold were used to cover the walls of the Most Holy Place. Amen.
Second કાળ વૃત્તર ત્રીસ નું આઠમાં કહે છે, તમારા પિતૃઓની જેમ તમે હઠીલા ન થાઓ, પણ યહોવાએ આધીન થાઓ, યહોવાને આધીન થાઓ ને તેમનું પવિત્ર સ્થાન જે તેમણે સદાને માટે પવિત્ર કર્યું છે તેમાં પ્રવેશ કરીને તેમનો ઉગ્ર કોપ તમારા પાપથી પરથી દૂર થાય. હાલેલુયા.
Hallelujah.
અહીંયા પરમેશ્વર કહે છે કે જે પ્રભુ યેસુ મસીહ એ હા પરમેશ્વર કહે છે કે તમારા જે પિતૃ છે, પિતૃ એટલે તમારા પૂર્વજો, પેઢી શું કહેવાય, યા જે જનરેશન છે એ હઠીલા હતા.
Jesus, the Lord says, oh, that your generation, your generation, they were stiff.
યહોવાએ એની સાથે, પરમેશ્વરે એની સાથે વાત કરી હતી, પણ એ હઠીલા હતા, એ પરમેશ્વરના આધીન નતા.
The Lord did speak to them, but they were stubborn. They were not respecting the Lord.
એને પવિત્ર સ્થાન પવિત્ર કર્યું, તેમાં એ પ્રવેશ કરવાનો ઉગ્ર તેને એને કર્યું નહીં, એને કે એમાં અમે ન જાય, પ્રભુને નહીં માનીએ.
They won't believe in the Lord.
પણ આજે તેમના હૃદયમાં, અંતકરણમાં આવો વ્યક્તિ કઠણ, પ્રેમ, દયા, લાગણી, કહેવાય ને દયા એટલે શું કહેવાય, હા આપણે કાઇન્ડ, માયાળુ, હા, માન, તેના હૃદયમાં ભાવથી બીજા પરિસ્થિતિમાં જાણવા મળતું કઠણ હલતું ચલતું હોય છે.
But today, in their hearts and minds, to the end, this kind of person, stubbornness, love, mercy, kindness, kindness.
આપણું જે હૃદય છે ને એ હલતું ચલતું હોય છે, આપણું મન,
Our mind is always moving.
આ બધું જે વસ્તુ અંદરમાં છે
All of this stuff is in In our mind.
કે ઘણા લોકોને મ- આપણા કહેવાય ને મન, આપણા હૃદય અ, બહુ કઠણ થઈ ગયા હોય.
Our mind's always stubborn.
ઘણા એ કહે છે કે પાંચ લાખનું નુકસાન થાય
When there's five thousand
તો પણ એ કહે ને કહેવતમાં છે કે એનું પેટનું પાણી હલે નહીં. પોતાનું કઠણ છે ને એનું મરી ગયું છે.
because their mind's dead, it's dead.
જો કોઈ વ્યક્તિ દેવનું વચન વાંચતો નથી, જે કોઈ વ્યક્તિ ચર્ચમાં જતો નથી, જે વ્યક્તિ કોઈ સંગતિ કરતો નથી,
If any person doesn't read the word of God, they don't go to church, they don't speak to others, do fellowship,
હા, સંગતિ, હા, તો તેનું અંતકરણ
then till the end, their minds will be stubborn.
કઠણ થઈ જાય છે. તો આ વ્યક્તિ ધીરે ધીરે કોઈ પણ વ્યક્તિ પાપ વિશે કહેશે તો દેવને કઈ રીતે બાબતમાં ખોટું લાગે?
So this kind of person, slowly, any person, anything about sin, how will they know if it's wrong?
કારણ કે આ- આવા વ્યક્તિ જ્યારે કઠણ દિલના હોય છે તો એ પાપમાં ચાલ્યા જાય છે.
This kind of person, when they have stubborn heart and mind, they go into sin.
તો આપણે આવું કરવાનું નથી.
So we don't need to do that.
એક ઉદાહરણ તરીકે વાત કરું.
If, for an example, in a village,
એક ગામડામાં જે દાદા હોય, દ- દાદા હોય ને, બાપ દાદા આપણા ડોસા, એ સિગરેટ પીતા હોય અથવા તો એલો સુંગો પીતા હોય, ગુડ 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 સુંગો પીતા હોય.
when there's great granddad, they they do tobacco, cigarettes.
એ જેવું કોલસા નાખે અને ઈ ગરમ ગરમ કોલસા થાય ને હાથથી પકડે અથવા તો સપિયાથી પકડે, એવું પણ જરૂર નથી પડતી.
When they put the coals in, and the warm coals are there, and they take it with their hands or with a clip, but that's not needed.
પણ પહેલા લોકો, આવા ડોહા લોકો, એ પેલા હાથમાં હાથમાં એ કોલસા પણ આમ આમ ફેરવે તો એના ટે- ટેડવા બળી જાય છે.
But the people before, the old people, they would move it with their hands, so their hands would burn,
પણ એનાને ખબર પડતી નથી.
but they wouldn't know.
પહેલા બળતું હતું, પણ હવે એનાને ખબર નથી પડતી.
Before it burned, but now they can't feel it.
આ પેલા ડોહાની વાત કરું છું, ત્યારે કોઈ સપિયા બપિયા નતા.
This is from back in the days. They didn't have any tongs or anything.
પણ જે એનું હળગતું હોય ને તેમાં હાથથી આમ કોલસા આમ આમ કરે, પકડી જ હલાવી નાખે. પણ આ બધું પી પીની એના આંગણા ટેડવા બળી ગયા હોય.
But from taking that a long time, their fingertips are burned
પછી એના આમ કોલસો પકડી લે તો એ કઈ ફરક નહીં પડે.
and they don't feel it anymore.
તો અહીંયા તેવી જ રીતના ઘણાના અંતકરણ બળી ગયા છે.
But in the same way, many people's hearts, mind, it's been burnt.
આપણા આપણને કમી છે,
There's an emptiness in us, the sin, we know
જે પાપ છે, આપણને ખબર છે કે ક્યાં ક્યારેક ને ક્યારેક કઠણ હોય છે, આપણું મન કઠણ હોય છે.
when it's stubborn, when our hearts are stubborn.
તેનું કારણ દેવને ઓળખ ઓળખ ઓળખી શકતા નથી.
In that way, the Lord can't recognize him.
જ્યારે આપણે રાત્રે
Every night,
અગ્નિસ્તંભ બની જાય છે, અ, આગ આગનો જે, હા, તો આટલું બધું મિસર દેશમાં
when there's fire, all of this in the in the land,
miss- હા, સમ જ્યારે મિસર દેશમાં ચમત્કારો થતા હતા તો પણ એનાનું હૃદય કઠણ થઈ ગયું હતું.
when there was miracles happening, even though their hearts were Still stubborn.
તો પણ તેમને કઈ ખબર પડતી નથી.
Still they didn't know anything.
આજે આપણે લોકો, આપણા લોકો પણ ઘણાની મિરેકલ થાય છે, ઘણાની ચમત્કાર થાય છે, ઘણાની દુઃખ સારા થઈ જશે, પણ એના કઠણ હોય છે, એનાનું હૃદય કઠણ થઈ ગયું છે.
Even now, our people, many miracles are happening. Many people are getting miracles. Many people are being set free, but their hearts are still stubborn. They're still stubborn.
જે રીતે ઉદાહરણ કીધું કે જે સૂંગો પીતો એના હાથ બળી જાય, એની આમ કોલસો પકડી લે તો પણ એની ખબર નહીં પડે.
In the same way the fingertips are burnt, they don't know.
એવી જ રીતના મિસ્રી લોકો પરમેશ્વર યહોવા દેવ બાપ મૂસા દ્વારા મોટા મોટા કામ કરતા હતા, તો પણ એનાને દેખાતું નતું.
In that same way, these people, the Lord God, through Moses, miracles were happening. Even then, they couldn't see
કેમ કે એના હૃદય બળી જતા, એના હૃદય કઠણ થઈ જતા.
because their hearts were so stubborn. It was so stubborn.
તો આજે પણ આવા લોકો આવા કઠણ દિલના છે, એના માટે પરમેશ્વરના વચનની જરૂર છે.
So even now, there's people like that. For them, they need the word of God.
પરમેશ્વરના વચન દ્વારાના અંતકરણ જે બળી ગયા છે એ પાછા જીવતા થઈ જશે.
Through the word of God, their heart that is stubborn will be alive again.
A પરમેશ્વરના વચન દ્વારા જે કઠણ છે દિલ એ નરમ નમ્ર થઈ જશે.
Through the word of God, the heart is stubborn, it will become soft.
તો પરમેશ્વરનું વચન માર્ક ફોર એક થી ચાર વાંચશે.
Mark chapter four, one to four.
Yeah, four નું one to four.
Again, Jesus began to teach beside Lake Galilee. The crowd that gathered, gathered around him was so large that he got into a boat and sat in it. The boat was out in the water, and the crowd stood on the shore at the water's edge. He used parables to teach them many things, saying to them, Listen, once there was a man who went out to sow corn. As he scattered the seed in the field, some of it fell along the path, and the birds came and ate it up. Amen.
આમીન. અહીંયા પરમેશ્વર યેસુ મસીહ વાત કરે છે કે વાવવો વાવવાનું દ્રષ્ટાંત આપે છે અહીંયા. અને શું કહે છે પ્રભુ? સાતસો એક થી ચાર વાંચશે. ઈસુ સમુદ્રને કિનારે ફરી બોધ કરવા લાગ્યા અને અતિ ઘણા લોકો ભેગા થયા, માટે તે સમુદ્ર હોડી પરથી હોડી હોડી પર ચડીને બેઠા અને બધા લોકો સમુદ્રના પાસે કાંઠા પર હતા. અને દ્રષ્ટાંતોમાં તેમણે તેઓને ઘણો બોધ કર્યો અને પોતાના બોધમાં તેઓને કહ્યું, સાંભળો, જુઓ, વાવનાર વાવવાને બહાર ગયો. ને એમ થયું કે તે વાવતો હતો ત્યારે કેટલાક બીજ રસ્તામાંના કોરે પડ્યા અને પક્ષીઓ આવી ને તે ખાઈ ગયા. અહીંયા પ્રભુ કહે છે, કઠણમાં વાત કરી અહીંયા અને દ્રષ્ટાંત દ્વારા વાત કરી, વાવવાની વિશે વાત કરી
Here the Lord is talking about the parable of the sower.
કે કઠણ અંતકરણની વાતો થઈ રહી હતી અહીંયા.
He's talking about the heart being stubborn,
અહીંયા હૃદયની વાત થતી હતી કે રસ્તાની કોરે કિનારે ઘણા લોકો ચાલે છે
about our hearts and minds, that on the road, there are many people walking on it, but they become stubborn.
તો કઠણ થઈ જાય છે. તે માટી સોટી, માટી એકદમ છે ને કડક હોય છે.
The soil, it's the soil is very hard.
તે બી બી પડ્યા હતા પણ જમીન કઠણ થઈ ગઈ હતી.
When the seeds were on it, but the, the ground was solid.
આજે ઘણા લોકો કુટુંબમાં, સામાજિકમાં problem હોય છે.
Many people in the generation, in the society, they're in problems.
પ્રાર્થનાનું ચર્ચમાં વચન શીખવે છે, ત્યારે યાદ શક્તિમાંથી
In prayer, when they learn The verse in church, then their minds
શેતાન ભૂલાવી દે છે.
makes, makes them forget the word.
કોઈ જમીન પર પહેલી ખેડવી ખેડવી પડે છે.
On the land,
પહેલી જમીનને આપણે વાવવી તો ખેડવી પડે છે,
when we first want to,
પછી તેમાં વાવણી કરે પડે વાવણી કરે છે તો સારામાં સારો પાક લઈ શકે છે.
they have to harvest the land, then it can grow.
એટલે ખેડૂત ખેડા શું કહેવાય, ખેડૂત એને કહેવાય આપણે ફાર્મર,
Oh, when you farm the land
કઠણ જમીન ઉપર વાવણી કરતો નથી.
on the solid ground, they don't <coughs> harvest.
આજે એક એક કુટુંબ એક ઘર એક કુટુંબમાં
Um, in generations in society,
wife અને હસબન્ડને મળવા ગયા
when I went to visit a husband and wife,
ત્યારે એ એના હસબન્ડ ઘરમાં બેઠા હતા, રૂમમાં બેઠા હતા.
the husband was sat in the room.
કોઈ સેવક દ્વારા ઓફરિંગ વિશે વાત કરે છે, એના અંતકરણમાં ફિટ થઈ જાય છે ને ઘણા લોકોને પોતાના મગજમાં એમ ફિટ કરી નાખે છે.
A servant is talking about offering, and it fits in their mind. And in some people's minds,
માટે જ બધું કરવું પડશે.
they have to do everything.
આપણે પવિત્ર આત્મા દ્વારા જીવી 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 શકીએ છીએ.
We, through the Holy Spirit, we can live.
ઘણા લોકો અંતકરણ કઠણ થઈ જાય છે.
Many people, they become stubborn in their heart and mind.
Saul વધારે ખરાબ થઈ ગયો હતો.
Saul was very bad.
જ્યારે ઘણા લોકો હૃદય પોતાનું કઠણ કરી નાખે છે ત્યારે બીજાને નુકસાન કરે છે.
When people were making their hearts and minds stubborn, he was making others,
Dawood રાજાનું પણ કહેલું હતું, મૂસા પણ પરમેશ્વરનું કહેલું હતું, હવે તારે મિસર દેશમાં જવાનું નથી, પ્રભુની સેવા ઈચ્છા નહીં,
even David, even Moses, that you shouldn't go back there. Um, not the Lord's will,
તારે પણ લાલચની ઘૂસી જાય છે, લાલચ ઘૂસી જાય છે.
but the greed is in you.
માટે બીજા કોઈ પણ ચર્ચમાં કઠણ અંતકરણના જીવનમાં ઘૂસી જાય છે.
So anyone else in church with a stubborn heart, it goes into their heart.
આ કઠણ હૃદયવાળા
The stubborn-hearted people,
પોતાની સાથે જીવે છે.
they live with themselves.
કઠણ હૃદયવાળા જીવનની સાઈન મારે છે.
Uh, the stubborn-hearted, they sign their lives.
Saul પરમેશ્વર પરમેશ્વર તેને અંતકરણમાં થઈ ગયો, અંતકરણ હૃદયમાં થઈ ગયો.
Saul, the Lord, uh, in their mind,
છેલ્લે જાદુગર સ્ત્રી પાસે સાવડો થઈ ગયો એમ.
they uh, soon went to someone who did magic.
તો આ જે આપણે જોવાનું છે અહીંયા કે પરમેશ્વરે જે દ્રષ્ટાંત વાત કરી કે જે બી વાવાઈ ગયા તો એ બી રસ્તાના કોરે પડ્યા.
So we need to see today that what the Lord has said, those who sow the seed, and it went on the side.
તો માણસો જ્યારે રસ્તા ઉપર હાલતા હોય તો એ જમીન કેવી હોય?
And when people walk on it, what is the land like?
કડક હોય છે.
It's solid.
તો એ કડક જમીનમાં બી ઉગે નહીં, A જમીનમાં અંદર જાય તો ઉગે નહીં.
So seed won't grow in that solid land. If it goes inside, it will grow.
A જમીનમાં કડક જમીનમાં જ બી પડ્યા હોય એટલે એ બી ઉગે નહીં અને પક્ષી આવે ને એ બી ખાઈ જાય.
If it's just staying there on the solid ground, it won't grow. And the birds will come and eat it.
એવી જ રીતના આજે માણસના હૃદય એવા કઠણ થઈ ગયા છે.
In that same way, people's hearts are stubborn.
પરમેશ્વરનો સેવક વચન બોલતો હોય તો એ બી, એ જે વચન છે અંદર નહીં જાય.
A person is giving the word of God. That seed will not plant in their heart.
એટલે કે જે પરમેશ્વરના વચન બોલતો હોય એનું કઠણ દિલ હોય, એ લાઈટ એનામાં અંદર નહીં જાય.
So when someone's Speak in the word of God, their heart is stubborn. The light won't go in them.
જે રીતના જમીન કડક હોય તો એમાં એ વાવણી નહીં થાય.
Just as the land is hard, it won't sow.
એટલે અહીંયા ઉ- ઉદાહરણ તરીકે વાત કરી કે ખેડૂત કોઈ દી કઠણ જમીનમાં વાવણી ન કરે, any ખેડીની કામ કરે.
So if we speak from example, you can't plant seed in stone.
તો આપણે પણ અહીંયા નમ્ર દિલનું બનવાનું છે.
So we need to, we need to be humble and soft in our hearts.
આપણા હૃદયને એકદમ નમ્ર કરી નાખવાનું છે.
We need to humble ourselves.
આપણામાં અંદર ઈગો છે એને કાઢી નાખવાનું છે.
Remove the ego from us.
આપણે એને માન સન્માન છે બધું કાઢી નાખવાનું છે.
Self-respect, we need to remove that.
આપણા જે હૃદય બળી ગયા છે, જે આપણા હૃદય કઠણ છે, એને પરમેશ્વરના વચન દ્વારા નમ્ર કરી નાખવાના છે.
Our hearts are burnt. That was stubborn. Through the word of God, we need to humble it.
Hallelujah.
Hallelujah.
નમ્ર અંતકરણ આપણે એને વિક- વિકસાવવું જોઈએ.
We should humble ourselves
એટલે કે આત્મિક રીતે લાગણીશીલતા થવી જોઈએ.
through spiritual.
વચન છે ગીત શાસ્ત્ર એકાવન નું સત્તર, ફિફ્ટી વન નું seventeen, Psalm fifty one verse seventeen.
Psalms chapter fifty-one verse seventeen. My sacrifice is a humble spirit, O God. You will not reject a humble and repentant heart. Amen.
અહીંયા કહે છે પરમેશ્વર વચન, હે ઈશ્વર, મારો બલિ મારા બલિદાનોમાં તું રાંક રાંક મન છે. હે ઈશ્વર, તમે રાંક અને નમ્ર હૃદયને ધિક્કારશો નહીં. અહીંયા પરમેશ્વર કહે છે, દાઉદ રાજા કહે છે કે દાઉદ અહીંયા કહે છે કે અંતકરણ પગડી પીગળી જાય છે.
Here David is saying that in the end, it
પ્રભુ પ્રભુ આપણને ઈશારો કહે છે.
Lord, He's given us a sign,
પ્રભુ આપણને કંઈ પણ ઝીણા અવાજથી કહે છે તે આપણને ખબર પડતી નથી.
even from a small voice, We can't tell.
જ્યારે આપણે અગ- અ, જ્યારે અગાસી ઉપર, અગાસી એટલે છત ઉપર, અ, પત્રસ પ્રાર્થના કરતો હતો, ત્યારે તેને ઘરે આવે છે, ત્યારે પરમેશ્વરનો અવાજ એ સાંભળી લે છે.
Oh, on the roof, uh, when Peter was praying, they go into the home. That's why the Lord's voice, he can hear it.
પરમેશ્વર સાથે હતા તો પણ પરમેશ્વર ઈસુ મસીહ ત્રણ વખત નકાર કરે છે.
He was with the Lord, even though Jesus, he denied him three times.
પવિત્ર આત્માનો વાસ નમ્ર અંતકરણ અંતકરણવાળો માણસને ઓળખી લે છે.
The Holy Spirit's voice, it was humbling. It can recognize the person.
ઘણા લોકો અન્ય ભાષા માનતા નથી.
Many people, they don't believe in speaking in tongues.
ઘણા લોકો નમ્ર નથી.
Many people aren't humble.
તો તે લોકો વિશ્વાસ કરતા નથી.
So those people, they don't believe.
તેઓને ભાન પડતું નથી.
They don't understand.
તેને ત્યારે ભાન મોડું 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 થાય છે.
It's too late when they understand.
ઈસુ ઘણા સત્ય કા- સત્ય કામો કરે છે, કારણ કે ઘણા લોકો વિશ્વાસ કરતા નથી.
The Lord is doing many righteous things. Many people, they don't believe.
અમુક લોકો બુદ્ધિ એટલે કે બુ- બુદ્ધિ મોડી આવે છે, ભાન મોડું આવે છે.
Many other people, their mind, it's very late. They understand very late.
સમસુંગને Samsung આપણે બાઇબલમાં ઓળખે છે.
Sam- oh, Samson,
સામસુંગને આંખો ફૂટી ગઈ ત્યારે તેનું અંતકરણ નમ્ર થયું.
when his eyes were gone, that's when he was humble.
સામસુંગ વિશે બધાને ખબર છે, કેટલી તાકાતવાર હતો, એને કેટલી જણા કહેતા હતા, પણ એનું અંતકરણ કઠણ હતું.
Everyone knows about him, how strong he was. Many people say to him, but in the end, he was stubborn.
વ્યભિચારમાં પડી ગયો, વાળ પડાય તો કાપાવી નાખ્યા, શક્તિ નીકળી ગઈ, પછી આંખ ફૂટી ગઈ, પછી એને ખબર પડી.
He was in adultery, even his hair was cut, his strength was gone, and his eyes were gone. Then he knew.
એટલે આવા ઘણા લોકો વિશ્વાસ કરતા નથી.
So many people are like that. They don't believe.
જ્યારે પ્રોબ્લેમ થાય પછી એને ભાન પડે.
When there's a problem, then they understand.
આ સમસુને આંખ ફૂટી ગઈ, પછી એને ખબર પડી, પછી એનો નમ્ર દિલથી રડતો હતો.
And Samson's eyes were gone, and then he realized. And then he was humble and cried.
આવા લોકો પૃથ્વી પર ઘણા છે એવા.
There are many people like that here on earth.
આપણે એવા બનવાનું નથી.
We should not be like that.
આપણા જો અંતકરણ કઠણ છે, પરમેશ્વરના વચનો દ્વારા આપણે નમ્ર થઈ જવાનું છે.
If our hearts are stubborn, through the word of God, we should become humble.
આપણું અંતકરણ બળી ગયું હોય, પ્રભુ ઈસુના વચન દ્વારા એ નમ્ર થઈ જવાનું છે, પ્રભુના વચનને ગ્રહણ કરવાનું છે અને પ્રભુના નામને આગળ વધારવાનું છે.
If our hearts are burnt, through the word of God, we should become humble. Take in the word of God, and we should go forward in the Lord.
જ્યારે Paul
Just as Paul,
દિવસમાં દિવસમાં આંધળો થઈ ગયો હતો, પછી તેનું નમ્ર અંતકરણ થયું હતું.
when he was blind in the day, and then he was humbled from us, when we are sin by accident,
આપણાથી પાપ થઈ જાય છે, ભૂલ થઈ જાય છે, ત્યારે પસ્તાવો કરવામાં કરવામાં ન કરો, પસ્તાવો કરતા નથી.
we don't repent.
ઘણા લોકો ભૂલ કરે છે, વધારે ટેણી આવી જાય છે, વધારે ને વધારે કરે છે, અંતકરણ કઠણ હોય છે, તો દેવ જ્યારે એને દોષિત ઠરાવે છે, ખોટી દલીલ ન કરો, પછી તેને પસ્તાવો કરો, સંગતમાં આવવું જોઈએ.
Many people, when they make a mistake, they become more ego. The ego gets higher. Their hearts are more stubborn. So when the Lord puts them, so don't do wrong and repent, do fellowship.
ઘણા લોકો બાના કરે છે, જ્યારે તમારી ભૂલ પકડાઈ જાય છે ત્યારે તમારું અંતકરણ કઠણ ન કરો.
Many people make excuses. When their mistakes are seen, then don't stubborn your heart.
અહીંયા જ્યારે તમને ખબર પડી Samsung આંધળો થઈ ગયો, પછી એનું એનું અંતકરણ ખુલ્યું.
When you see here, Samson was blind, and then he was opened.
Paul આંધળો થઈ ગયો, પછી એને આંખ ખુલી.
When Paul was blinded, then they saw the Lord.
આજે આવા ઘણા લોકો છે, પસ્તાવો કરતા નથી, પાપ કરે છે, તો પરમેશ્વર એ કહે છે આવા લોકો ઈસુ પરમેશ્વરને આ દોષિત ઠરાવે છે અને પછી લોકો પકડાઈ જશે, પછી એની પ્રોબ્લેમ થઈ છે, પછી એનું અંતકરણ ખુલે છે, પછી પસ્તાવો કરે છે.
Many people are like that. They don't repent. They do sins. The Lord says here, people are blaming the Lord, and then they get caught, and then more problems happen, and then they are humble. Then they repent their sins.
આપણે આવું કરવાનું નથી.
We shouldn't do that.
આપણે એના દ્રષ્ટાંતમાં આપી દીધું, સેમસુંગનું દ્રષ્ટાંત, પાઉલનું દ્રષ્ટાંત તો બાઇબલમાં લખેલું છે, તો આપણે એના પર વિશ્વાસ કરવાનો છે.
We have been given Samson's example, Paul's example. In the Bible it says we need to have faith.
આપણે એના જેવું કઠણ થવાનું નથી.
We shouldn't be stubborn like that.
આપણે એની પ્રભુ કહે છે, જેટલા સાથે વચન દ્વારા વાંચવાની સંગતિ દ્વારા તમારું અંતકરણ
The Lord says, um, everyone who has the word, uh, through fellowship and reading the word, our, our lives, it will.
પીગળી જાય છે. Hallelujah. એટલે એ પરમેશ્વર કહે છે કે બાઇબલ વાંચવાનું, સંગતિમાં જવાનું, સંગતિ કરવાનું, કોઈ બાનું કરવાનું નહીં, તો તમારું હૃદય જે કઠણ છે એ તમારું કઠણ પીગળી જશે.
Here the Lord says, read the word of God, do fellowship, fellowship with others, don't make any excuses. Then our stubborn hearts, it will be humble.
Hallelujah.
Hallelujah.
હેઝેકેલ thirty six નું ટ્વેન્ટી સિક્સ વાંચે.
Ezekiel chapter thirty-six, verse twenty-six. I will give you a new heart and a new mind. I will take away your stubborn heart of stone and give you an obedient heart. Amen.
હું તમને નવું હૃદય આપીશ, તમારામાં હું નવો આત્મા મૂકીશ, હું તમારાથી પથ્થર સમાન હૃદય દૂર કરીશ, કેમ કે હું તમને માંસનું હૃદય આપીશ. હાલેલુયા. અહીંયા જે વાત કરી કે તમારું હૃદય જે પથ્થર જેવું હોય છે,
Here it says your heart of stone,
તમારું હૃદય કઠણ હોય છે.
your stubborn heart.
અહીંયા પ્રભુ કે તમારું પથ્થર જેવું હૃદય હશે
Here the Lord says if you have a stone of heart, I will remove that.
એને પણ હું દૂર કરી નાખીશ અને હું તમારા અંદર માંસનું હૃદય મૂકીશ ને હું તમારામાં એક નવો આત્મા આપીશ, જે Holy Spirit તમારી અંદર આવશે.
I'll give you an obedient heart. I'll give you a new spirit, the Holy Spirit that's in you.
એટલે પરમેશ્વર હઝેકેલ હારે વાત કરીશ કે આવા પથ્થરના દિલને પણ પવિત્ર આત્મા પીગળાવી દે છે.
Here the Lord is speaking to Ezekiel that even a stubborn heart, the Holy Spirit will humble it and soften.
આપણે બધા પથ્થરના હૃદયવાળા હતા, આપણે કઠણ હતા, આપણા હૃદય મરી જતા, આપણા હૃદય બળી જતા, આપણે બહુ જિદ્દીલા હતા, આપણામાં ઈગો હતા, આપણામાં માન સન્માન હતું.
We all had stone, heart of stone. We had heart. We were dead. Our hearts were burnt. We were stubborn. We had ego. We had pride.
આજે બધુંને કાઢી નાખ્યું છે અને આપણું હૃદય પીગળી નાખ્યું છે.
It's all been removed. And we have softened humble hearts.
આપણે એકદમ મન આધીન થઈ ગયા છે.
We become obedient.
કેના દ્વારા?
Through who?
પરમેશ્વરના વચન દ્વારા, બાઇબલના વચન દ્વારા, પ્રભુનું વચન વાંચવાથી, પરમેશ્વરના લોકોને સાથે સંગતિ કરવાથી, પરમેશ્વરના ચર્ચમાં જવાથી, જ્યારે તમે આત્મિક લોકો સાથે મળો છો, તમારી અંદર હૃદયમાં કઈ પ્રોબ્લેમ હોય છે એ નીકળી જાય છે અને નમ્ર થઈ જશે.
Through the Word of God. Through the Bible. Through the Bible. Through fellowship. To going church. When we speak with others, if there's any problem in us, it will be removed. And we become humble.
અને પવિત્ર આત્મા કહે છે, હું તમારા અંદર આવીશ, નવું હૃદય આપીશ, નવો આત્મા આપીશ.
And the Holy Spirit said, I'll come in you. I'll give you a new spirit. A new spirit.
તો જેથી કરીને આપણે જ્યારે આવશે ત્યારે પરમેશ્વર મોટા મોટા કામ કરશે.
Through that, the Lord will do miracles.
hallelujah. તો આપણે પ્રભુ સાથે સમય કાઢીશું.
So we should have spend time with the Lord.
આપણે પહેલા કોઈ પણ દિવસ દયા ન હતી,
Before we didn't have,
પણ હવે આપણી સાથે દયા છે.
but now we have love.
પહેલા કોઈ દિવસ પ્રેમ ન હતો, પણ હવે પ્રેમ છે.
Before we didn't have love, but now we have love.
દેવનું વચન વાંચવાથી આપણે જાગૃત થાય છે
Through the Word of God, we can be free.
અને પ્રકાશિત થાય છે, એટલે કે આમ લાઈટ લાઈટ થાય છે.
And we will shine.
પણ જો પરમેશ્વરના વચન વાંચતા નથી તો તમારું હૃદય બંધ થઈ જશે.
But if we don't read the Word of God, then our hearts are stubborn again.
આપણા અંતકરણ કઠણ ન કરો, આપણા અંતકરણને નમ્ર કરો.
Our minds, we shouldn't stubborn them. Our minds, humble them.
પ્રભુ ભૂલ સમજાવે છે ત્યારે પસ્તાવો કરી લો.
The Lord tells us what we do wrong. That's when we should repent.
પ્રભુ દોષિત ઠરાવે પહેલા આપણે બાના કરવાનું નથી.
The Lord, before the Lord tells us we're wrong, we shouldn't make mis- uh, excuses.
દેવ સાથે વારંવાર સમય વિતાવો તો તમારું હૃદય પીગળી જશે.
Through the Lord, again and again, spend time with Him. Then your minds and hearts, it will be humble.
Hallelujah.
Hallelujah.
પ્રભુનો ધન્યવાદ.
આપણે આ વસ્તુ શું સમજ્યા? હૃદય વિશે, મન વિશે. આજે આપણે પણ કઠણ દિલનું નથી થવાનું. આપણે એની સેમસંગનું ઉદાહરણ આપ્યું, આપણે એની પોલુસનું ઉદાહરણ આપ્યું, આજે આપણે એની બુઢા બાપાનું જે ઉદાહરણ આપ્યું, આપણે પૂર્વજોને વિશે વાત કરી. તો આપણે આવું થવાનું નથી કે પરમેશ્વરનો ક્રોધ આપણા ઉપર આવી જાય અને પરમેશ્વર આપણને આંધળા કરી નાખે, લુલા લંગડા કરી નાખે અને પછી આપણું અંતર ખુલે, એવું કરવાનું નથી. કારણ કે બાઇબલમાં આવા ઉદાહરણ છે. તો પરમેશ્વર આજે પણ યુગાન યુગ ને આજ પણ એ જ પરમેશ્વર આપણી સાથે છે. હાલેલુયા. પણ Holy Spirit, પવિત્ર આત્મા. એટલે પવિત્ર આત્માને આપણે દોષિત થવા નથી. આપણે હંમેશા બાઇબલ વાંચવાનું છે, આપણે સંગતિમાં જવાનું છે, આપણે આત્મિક લોકોની સાથે મળવાનું છે. પેલા આપણે પ્રેમ કરતા નતા, હવે આપણે પ્રેમ કરીએ. આપણે પેલા દયા કરતા નતા, આપણે હવે દયા કરીએ. આ આપણું અંતકરણમાં અંદર હોવું છે. હાલેલુયા. તો પ્રભુનો ધન્યવાદ. God bless you.